સ્વાગત છે. આજ રોજ કાશીવિશ્વનાથ તળાવ પર બંધાતા ગેરકાયદેસર દબાણો દૂર કરવા માટે માળી સમાજના લોકો મોરચો લઈને વડોદરા મહાનગરપાલિકાની મુખ્ય કચેરીએ પહોંચ્યા.
આજ રોજે અમે સવારે કલેક્ટર સાહેબને રજૂઆત કરી, કમિશનર સાહેબને કરી, ટાઉન પ્લાનિંગ સાહેબને રજૂઆત કરી ને મેયર સાહેબને રજૂઆત કરી. મેયર સાહેબ બજેટમાં હતા. એવું કહેવામાં આવ્યું કે તમે તમારા ઘરે જાઓ, ત્યાં આગળ આવીને રસ્તાની વ્યવસ્થા કરી આપવામાં આવશે. પણ અમે ચીમકી આપેલી, જો ચાર વાગે એ લોકો નહીં આવે તો ફરીથી મોરચો આવશે. આ ચાર વાગે અમે ફરીથી આવ્યા છે, કારણ કે ટાઉન પ્લાનિંગે જે કાશીવિશ્વનાથ તલાવની ઉપર બાંધકામ માટે જે પરમિશન આપી છે, ગેર ગેરકાયદેસર રીતે બાંધકામની પરમિશન અમને આપેલી છે. રાજેશ માળી.